આમ હટને યાર.
કઈ આમ તેમ થયું નહીં લા ભાઈ. પૈસા થા, પૈસા થા.
પૈસા જ ગયા છે.
કેટલા થા?
હા, મેં તમને નહીં કીધું કઈ હોય જ્વેલર છે એનું.
પેલાની બી તૂટી.
આગળની પેલી સોનીની.
મુન્ના, ઉપર મોકલ એને.
અમારી દુકાન છે સુલતાનપુરામાં, લાલા કાકા ભજીયાવાલાની ગલીમાં, એમજી રોડ ઉપર. સવારે 9 વાગે અમને ફોન આવ્યો ચંદ્રુભાઈનો, સામેવાળા દુકાનવાળો, કે ભાઈ, તમારી દુકાનના દરવાજે શટર ખુલ્લું છે. બાબાએ કીધું કે ભાઈ, કોઈ આવ્યું તો છે નહીં. બોલે તમે આવી જાઓ. તો આવીને તપાસ કરતા તાળા અને દરવાજો, શટર અને દરવાજો તૂટેલો હતો. જોયું, તપાસ કરતા જાણવા મળ્યું કે ગલ્લામાં 15,000 રૂપિયાની શિલ્લક હતી, તે લઈ ગયા છે. માલ શું લઈ ગયા? એટલો બધો માલ છે એટલે માલની તો કંઈ ખબર ના પડે. એટલે પોલીસનું પેટ્રોલિંગ વધારે છે. પોલીસ આવતા સમયમાં બીજા કોઈ વેપારીઓને આવું બનાવ ના બને.
કેટલી?
અંદાજે કેટલી રકમ હશે?
અંદાજે ગલ્લામાં 15 એક હજાર રૂપિયા હતા, એ ગયા 15 હજાર.
સીસીટીવીમાં બી કે લોકો બ્લેક કર્યું?
સીસીટીવીમાં તમે અંદર જોઈ શકો છો, એ લોકો સ્પ્રે છાંટીને ગયા છે. આગળની બે દુકાનના બી કેમેરા એના પર બી સ્પ્રે છાંટીને ગયા છે, દેખાય. હા, પોલીસ પેટ્રોલિંગ તો કરે છે, રાતના આગળ છે એ હિસાબથી આવે છે. આ તો સવારના 6 વાગે આવીને કુકર કરેલું છે.
કેવી રીતના આવ્યા?
ચોરાનો કોઈ ગાડી લઈને આવ્યા હતા, વ્હીકલ લઈને. એ બરાબર. પોલીસ ફરિયાદ કરવા બાબો ગયો છે. યુસુફ ઉસ્માનભાઈ મેમણ, ઉત્તમમાં.
વડોદરા વેપાર વિકાસ એસોસિએશનમાં 35,000થી વધુ વેપારીઓ અને જે અમારું સંગઠન જે શરૂ કર્યું એ હાટસમા ચાર દરવાજા, ઘડિયાળી પોલ, સુલતાનપુરા, લાલાકાકાના ભજીયાની ગલી. આજે ખૂબ ગંભીર બાબત છે કે લાલાકાકાના ભજીયાની બાજુની દુકાન એમએમ જ્વેલર્સના તાળા તૂટ્યા. તમે ત્યાંના વિઝ્યુઅલ જોજો, જે તાળા લોખંડ તોય ના તૂટે એવા તાળા તસ્કરોએ સવારે 6:15 વાગે તાળા તોડ્યા. ખૂબ જ ગંભીર બાબત છે. અંદરના કેમેરા ઉપર એ લોકોએ બ્લેક કલર નાખી દીધો. કરોડો રૂપિયાનો વહીવટ આ અમારી ગલીઓમાં થાય છે. આંગળીયાની ગલી કહેવાય. સોના ચાંદીના વેપારી, ઇમિટેશનના, કટલરીના વેપારી, રોજે રોજ કરોડો રૂપિયાનું ટર્નઓવર થાય એ વિસ્તારમાં જ્યારે આજે ચોરી થઈ છે, એના માટે વડોદરા વેપાર વિકાસ એસોસિએશન ખૂબ જ ચિંતિત છે. માન્ય કમિશનરશ્રી આજે વડોદરાનું ખૂબ સારું કામ કરી રહ્યા છે, તો એમને હવે વેપારીઓને તકલીફ ના પડે, વેપારીઓ ભયભીત થયા વગર સારો ધંધો કરી શકે એના માટે સતત આખી રાતનું પેટ્રોલિંગ વેપારીઓને આપવું પડે. જે દરવાજો આટલો મજબૂત છે એને તોડ્યું તો અહીંયા સિટીમાં તો બધા લાકડાના દરવાજાવાળા દુકાનો હોય છે. 10 બાય 10ની દુકાન, 20 બાય 20ની દુકાનોમાં લાકડાના દરવાજા હોય છે. આ તો ચોર એને ઓરિજિનલ સોનાની દુકાન સમજીને ચોરી કરી. 15,000ની આજુબાજુની ચોરી થઈ છે. થોડી સેન્ટની બોટલ, અત્તરની બોટલો ગઈ, બીજું કેટલો માલ લઈ ગયા છે ગણતરી થાય એવી છે જ નહીં. માટે ખૂબ જ ગંભીર બાબત છે. હું જે સિટીના જે ચાર મુખ્ય પોલીસ સ્ટેશનો છે, Navapura police station, Wadi police station, Panigate police station અને સિટી પોલીસ સ્ટેશન, એ ચારે ચાર પોલીસ સ્ટેશન અને રાવપુરા પોલીસ સ્ટેશન, કે તમારું રાતનું પેટ્રોલિંગ ખૂબ સારું વધારો તો વેપારીઓ ભયભીત કર્યા વગર સારો વેપાર કરી શકે. આ તો એક સંજોગ એવા થયા કે ખાલી 15,000 કેશ ગઈ. આજે એક એક દુકાનોમાં રોજની લાખ લાખ, બબે લાખ રૂપિયાના ટર્નઓવર થતા અને દુકાનમાં હોત, આજે વેપારીને 2-5 ટકાના માર્જિનમાં આજે આટલા બધા રૂપિયા ગુમાવવાનો વારો આવત. એના જે માલિકો છે બિલાલભાઈ અને યુસુફભાઈ, એમના વાડી પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા ગયા છે. અમે માનનીય કમિશનરશ્રીને વિનંતી કરવાના છે કે વડોદરાના તમામ એરિયામાં વેપારીઓને ખૂબ સલામતી રહે એના માટે પેટ્રોલિંગ સતત આખી રાત વધારવું પડે.